અંબાલાલ પટેલની આગાહી મુજબ 9 મેની સવારથી 10 મે દરમિયાન પણ ઉપરોક્ત તમામ જિલ્લામાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડવાની શક્યતા છે. ગુજરાતમાં સાબરકાંઠા, આણંદ, અરવલ્લી, મહીસાગર, ભરૂચ, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી, રાજકોટ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં 50થી 60 કિમીની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા છે. 12 મે પછી બહુ ઓછી જગ્યાઓ પર વરસાદ પડવાની શક્યતા છે અને હવામાન સૂકું રહેશે. ગુજરાતમાં છેલ્લા 3-4 દિવસથી ભરઉનાળે રાજ્યના અનેક વિસ્તારોમાં મેઘગર્જના અને પવન ફૂંકાવવાની સાથે ભારેથી અતિભારે કમોસમી વરસાદ પડી રહ્યો છે. રાજ્યના અનેક જિલ્લામાં ધોધમાર વરસાદને પગલે પાણી ભરાયા હતા. કમોસમી વરસાદના કારણે ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. એવામાં હવામાન વિભાગની આગાહી મુજબ લાગી રહ્યું છે કે મેઘરાજા વિરામના મૂડમાં નથી. હવામાન વિભાગની આગાહી મુજબ ગુરુવારે 10 જિલ્લામાં ગાજવીજ સાથે ભારે કમોસમી વરસાદની સંભાવના છે. છૂટાછવાયા સ્થળોએ મેઘગર્જના સાથે ભારે વરસાદની આગાહીને પગલે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ સાથે રાજ્યભરમાં 50થી 60 કિ.ની ઝડપે ભારે પવન ફૂંકાવવાની આગાહી છે. ગુજરાતીઓ 36 કલાક સાવધાન રહેજો, કેમ કે આવનારા 36 કલાક માવઠું તીવ્ર બની શકે છે. 2 દિવસ જોઈ એનાથી વધુ તીવ્રતાથી માવઠાની સંભાવના છે. ગાજવીજ, સુસવાટાથી સાવધાન રહેવાની અપીલ છે. મોટાભાગ વિસ્તારમાં તોફાની માવઠાની સંભાવના છે. કામ વિના ઘરની બહાર નીકળવાનું ટાળજો. એક વીઘામાં 20થી 25 હજારના નુકસાનનું અનુમાન છે, જ્યારે ડુંગળીમાં એક વીઘા 50થી 60 હજારના નુકસાનનું અનુમાન છે. બાગાયતી પાકો જેવા કે આંબા, ચીકુ, કેળા, પોપૈયા, દાડમ વગેરેમાં પાક ખરી જવાને કારણે 50%ના નુકસાન સેવાઈ રહ્યું છે. આ આપત્તિમાં સરકાર સેટેલાઇટ કે ઓનલાઈન ડેટાને પગલે કામગીરી કરવાને બદલે સ્થળ તપાસ દ્વારા ખેડૂતોને વળતર મળી રહે એ રીતે ધ્યાન આપે તેવી માંગ કરી છે.